નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઇડરની સરપ્રતાપ હાઈસ્કૂલમાં યોજાયેલ ત્રિદિવસીય વિજ્ઞાન શૈક્ષણિક પ્રદર્શન યોજાયું. રાજ્યસભાના સાંસદ શ્રી રામ મોકરિયાએ મુલાકાત લીધી. સાબરકાંઠા જિલ્લાના ઈડર ખાતે આવેલ શ્રી સરપ્રતાપ હાઈસ્કૂલમાં ગુજરાત વિધાનસભા પૂર્વ અધ્યક્ષ અને ધારાસભ્ય રમણલાલ વોરા, રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા, જિલ્લા ભાજપા પ્રમુખ કનુભાઈ પટેલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ તેમજ Idar Arts and Commerce College પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, સરપ્રતાપ હાઈસ્કૂલના પ્રમુખ જેટી ચૌહાણ, ઈડર શહેર મંડળ પ્રમુખ કેશુભાઈ રબારી તેમજ શાળાના આચાર્ય એનબી પટેલ તેમજ સુપરવાઇઝર પિયુષ દવે, ઇબ્રાહિમ મંસૂરી અને ઈડર શહેર મંડળના સૌ કાર્યકર્તાઓએ હાજર રહી સંસ્થાની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન તેમણે સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થી જે જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા ઉમાશંકરભાઈ જોશી અને પન્નાલાલભાઈ પટેલ વિશે ચર્ચાઓ કરી. ઇન્સ્ટિટ્યૂટ ઓફ પ્લાઝમા રિસર્ચ દ્વારા રાષ્ટ્રીય સ્તરના પ્રદર્શનની પણ તેમના દ્વારા મુલાકાત લેવામાં આવી અને તેના વિશે જાણકારી મેળવી તેઓએ પણ ચર્ચા કરી હતી. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.